mahisagarના વીરપુર તાલુકા નજીક રણજીતપુરા તળાવની પાળને નુકસાન થતાં તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. પાળ તૂટતા તળાવ ફાટવાની દહેશત સર્જાઈ છે, ત્યારે મામલતદાર, ટીડીઓ દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી અને સંકટ ટાળવા માટે તેમજ વધુ ધોવાણ અટકાવવા પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું છે. તેમાંથી એક બાજુથી પાણી કાઢી વહીવટતંત્ર અને સ્થાનિક લોકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. જો તળાવને નુકસાન થાય તો વીરપુર તાલુકાના ખરોડ ગામના ખેતરો અને અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રામશીકંપા, ઓઢા, તખ્તપુરા, પીપોદરા, દખનેશ્વર, આંબા તથા બાયડને અસર થવાની શક્યતા છે. ત્યારે તંત્ર સતર્કતા દાખવી સાવચેતીના તમામ પગલાં લઈ રહ્યું છે.
અમારા ગામમાં તુલસી તળાવ આઠ એકરમાં આવેલું છે અને વધારે વરસાદને કારણે પાળ ધસી પડી હતી. એ જાણ તંત્રમાં કરતાં તંત્રના અધિકારીઓ ગઈકાલે અહીં આવી ગયા હતા. ખડે પગે ઊભા રહી અને પાળ પર પ્લાસ્ટિક ઢંકાવી દીધું છે અને પાણીનું લેવલ ઘટાડવા માટે ઓવરફ્લોની બેથી ત્રણ ફૂટ ઓવરફ્લો તોડાયું, જેના કારણે તળાવનું પાણીનું લેવલ ચારથી પાંચ ફૂટ જેટલું નીચે ઉતરી ગયેલ છે. અત્યારે જાનહાનિનો કાંઈ પ્રોબ્લેમ જેવું નથી.